ના બોલો, હુસેની ચોકનું પૂરું કર્યું છે? કામ પૂરું થઈ ગયું હુસેની ચોકનું?
કાલે લોકો ત્યાં હતા, પાણી જે હતું એ બધું નીકળી ગયું.
લોકો હતા એનું નથી અમે પૂછતા ભાઈ, તમે જેટિંગ કાલે લઈને આવ્યા, કામ પૂરું કર્યું છે ભાઈ તમે? સાહેબ પૂછો તો.
મારે હાલ થોડું કામ, પછી આપણે ડિસ્કશન કરીએ.
એટલે અમે બીજા તમે અત્યારે આવ્યા છીએ એટલે એના માટે જ અમે આવ્યા હતા. સુરત બાગે અહીંયા અત્યારે કોણ હતું?
સુરત બાગે કોણ હતું અત્યારે?
સુરતબાગમાં આપણા કોઈ બેસતું જ નહીં એ પંચાયત.
મારી વાત સાંભળો, તમે ઓર આવતા રહ્યો એટલે મજા આવે વાત કરવાની.
અત્યારે ભાઈને કીધું, ભાઈએ ડાયરેક્ટ અમને જવાબ જ એવા આપ્યા કે અધિકારી આગળ જાઓ, અમને નહીં કહેવાનું ના અમને થોડું ઘણું તો.
આપણે એમ કરો, ત્યાં જતા રહીએ, વાતચીત કરીએ છીએ.
અહીંયા અહીંયા તમારા ડી ને વાત કરી
તમે અહીંયા સુરત બાગમાં પોઝિશન અહીંયા એવી.
ને અત્યારે પોણા છ નું ઘડિયાળ જોઈને હાલતા થઈ ગયા કે બસ ટાઈમ પૂરો.
હવે આપણે જોઈ લઈએ છીએ હોય.
અત્યારે ગાડીને પણ જવા દીધી છે.
અત્યારે તો અમે અમરેલી પંચાયતમાં બેસી એટલે બેસો અને અમારા રિકવર ઓફિસર
હવે શું થશે કે નહીં ત્યાં? એ ભાઈ, ઓ ભાઈ, થશે કે નહીં?
બીજું કે છે સાહેબ, તમને વાત કરીએ ભાઈ, આગળ હું રજૂઆત કરી નાખું.
વાત કરીએ નહીં તો અત્યારે ભાઈને ક્યાં જવા દીધા?
ભાઈનો છ વાગ્યાનો ટાઈમ પૂરો થાય એટલે એ નીકળે.
છ વાગ્યાનું હજી છ તો વાગ્યા નથી ભાઈ, તમારી ઘડિયાળમાં જ છ નથી વાગ્યા પૂરા.
હાજરી એમને એમણે હાજરી કરવાની હોય, મને ખબર પણ એમણે નીકળવાનું હોય ત્યાં.
ખોટું મારે મારે દોઢ મહિને ફરિયાદ બોલે તમે મારા ઘરે આવું ત્રણ ફરિયાદ ફરિયાદ મારી ફરિયાદ લઈને આ લોકો અહીંયા આવ્યા અને આ લોકો સીધા આમ
હે સાહેબ, આ શું સાહેબ હવે આમાં અમારે શું કરવાનું? તમે અમને કયો કાંઈક.
અમારો વિભાગ નથી એ છે ને, અહીંયા જઈને એમના ડી ને વાત કરે છે.
ગાળ કાઢો અહીંયા ગયા.
અમારે તો અમે તો બીજા કામ માટે આવ્યા છે.
બરાબર. બોલો ભાઈ, કેમેરો કેમ અમારો બંધ કરી નાખ્યો તો તમે? એ ભાઈ, ઓ ભાઈ, હાલ બાજુ જવાબ દો તો, કેમેરા કેમ બંધ કરી નાખો? અમે વીડિયો ઉતારી ન ગઈ એમ? હવે તમે ઓલું કામ કરવાનું છે કે નથી કરવાનું?
ભાઈ મારે જે ઉતારે ઉતારે આ કામ થશે એના પછી ત્યાં થશે બધું.
અમારે ક્યાં રજૂઆત?
વારે કાલે ત્યાં જેટિંગ મશીન આવ્યું હતું, મારી વાત સાંભળો તમે.
કાલે ગયા હતા તો કેમ ન થયું? જેટિંગ મશીનથી ન થયું, કેમ ન થયું? એમનું કારણ
કાલે જેટિંગ મશીન લોકોની રજૂઆત હતી તો ત્યાં જેટિંગ મશીને માર્યું હતું, ત્યાં પાણી બધું નીકળી ગયું હતું.
તો કેમ પાછું ભરાઈ ગયું?
અત્યારે તમારે બધો કચરો ખુલ્લું રહે એટલે કચરો ભરાઈ રહે, એના લીધે તકલીફ થાય ત્યાં.
ક્યાં કચરો ખુલ્લો રહ્યો તેના માટે તો પછી બંધ ક્યાં?
તમારું મેન હોલ રહ્યું, મેન હોલ ખુલ્લું રહે એના લીધે બધો કચરો.
ખુલ્લું જ નથી. હાલો જોઈ લ્યો, બતાડો, હું વીડિયો ઉતારીને ઉતાર્યો આવ્યો મારી વીડિયો મારી પાસે.
કાલ હું એ રૂબરૂ જોયો, તમને ફોટા બતાવું, ફોટા બતાવું.
હા, તો અત્યારે કેમ છે એમને એમ પાછું?
હું તમને શું કહેવા માગું, કાલે કમ્પ્લીટ થઈ ગયું હતું, તમને ફોટા બતાવું.
હા, કાલે કમ્પ્લીટ થઈ ગયું તો આજે શું લોકો અહીંયાના વિસ્તારના માણસો એમને એમ એમની જાનબૂઝમાં કરે છે કામ?
કાલે કાલ પાણી ભરાઈ રહ્યું હતું.
જોર ઢૂસી નાખે છે ભાઈ. તમે એમ વાત કરો છો કે કાલે કમ્પ્લીટ કર્યું હતું તો અત્યારે કેમ આવું થઈ ગયું? એવું કેવું તમે કામ કરો છો? ક્યાં અમારે કયા અધિકારી પાસે જવાનું ભાઈ કામ કરવા?
તમે રજૂઆત કરી તે પ્રમાણે માણસો આવ્યા હતા કે નહીં કાલે?
ક્યાં?
હું એમ કહેવા માગું, કાલે ત્યાં
હે, ક્યાં માણસો તો રોજ આવું કામ કરીને વ્યા જાય છે, એટલે અમારા માણસોને અમારે શું કરવાના ભાઈ?
આ કામ થાય એના પછી જોવડાવી દઉં તમને, એ જ કહેવા માગું હું તમને એ જ કહું.
હે, પણ આ તો કામ થઈ ગયું છે. લો, આ કામમાં હવે શું બાકી છે?
અરે ભાઈ, મારે ગુજરાત મેરિટ બોર્ડ આગળ રહ્યું, પાણી રહ્યું, લાઈન ચોકઅપ થઈ ગઈ, એના લીધે સફાઈ કરાવી રહ્યો. હું તમને એ જ કહેવા માંગુ.
પણ અહીંયા ચોકઅપ ચોકઅપ છે મોરબી નગરપાલિકાની હાલત. જ્યાં નથી જરૂર અત્યારે ત્યાં કાઉન્સિલરો રોકીને મેઇન રોડ ઉપર ચહેરા કરાવવા માટે ઊભા રહી ગયા છે. જ્યાં જરૂર છે ત્યાં કાંઈ કામ કરતા નથી, જ્યાં રોડ ક્લિયર પડ્યા છે ત્યાં કામ કરવા નીકળી ગયા છે આ કાઉન્સિલર અહીંયાના. આ કુંડી સાવ ખાલી છે તોય છતાં અહીંયા રોડ ઉપર બતાડવા માટે કામ કરે છે.
જેટિંગની જરૂરિયાત પડે તો જેટિંગની વાત કરી નાખો વિજયભાઈને, બરાબર?
હવે શું અહીંયા કરવા જવાનું હે કે ટાઈમ પૂરો થઈ ગયો ત્યાં?
શું આગળ ચેક કરવા જઈએ, ત્યાં પાણી નીકળ્યું કે નહીં એ એ જોઈ લો આપણે ગુજરાતનો રિપોર્ટ.
બરાબર. પછી
પછી આગળ જે કરીએ એ કાર્ય.
એટલે અહીંયા કામ કરવાનું નથી એવું ને? હવે ખમ ક્યાં રજૂઆત કરવા જવાની?
હા, તમે ત્યાં મળી લો આપણે ડ્રેનેજ વિભાગમાં.
હે,
ડ્રેનેજ કાલે ત્યાં મશીન આવ્યું હતું, જેટિંગ મશીન આવ્યું હતું ઉછેની તો હું પોતે હતો.
ક્યાં ક્યાં? પણ અત્યારે તો અત્યારે તો પાણી એવું ને એવું ભર્યું છે.
હું તને ફોટા બતાવું મારી ભાઈ, હું બતાવું
ફોટો નથી જોવો અમારે, કામ થયું, અમારે કામ જોવું છે, ફોટા નથી જોવા ભાઈ.
વિડીયો ઉતારવા બંધ કરી નાખ.
વિડીયો ચાલુ રહે. ક્યાં રજૂઆત કરવાની અમારે? એ ભાઈ,
હું શું હતું બોલો ને, આપણે શું કામ હતું?
ઓ ભાઈ, જવાબ તો આપો હાલ બાજુ. ઓ ભાઈ, ઓ ભાઈ, સાહેબ છો ને તમે?
ભાઈ મારા ફોન ચાલુ, બે મિનિટ ઉપર એટલે વિડીયો ઉતારો ઉતારો. હાલો.
બસ હવે ઘણું હો.